Hello friends, rypy e learning hubમાં આપનું સ્વાગત છે. મિત્રો, આ વિડીયોમાં આપણે ટીન અને લેડ આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કરવા પ્રયત્ન કરીએ. શરૂઆત કરીએ મિત્રો પહેલા એમસીક્યુ થી. નીચેનામાંથી કયો પદાર્થ લેડ સુગર તરીકે વપરાય છે, ઓળખાય છે? લેડ સુગર, બરાબર? લેડની સુગર, લેડ એટલે શું મિત્રો? પીબી, અને એને સુગર તરીકે ઓળખાય તે ઉપનામ છે મિત્રો. હવે લેડ સુગર તરીકે કોણ ઓળખાય છે? તો લેડ એસિટેટ. લેડ એસિટેટ કહીએ એટલે પીબી ની સંયોજકતા પ્લસ ટુ અને એસિટેટ આયન કહીએ એટલે C H three C double O minus, બરાબર છે? એટલે એનું સૂત્ર આ થશે, એ લખેલું જ છે પીબી પછી C H three C double O two time, આવી રીતના, બરાબર? હવે આ જે છે એ સ્વાદે ગળ્યો છે, સ્વાદે ગળ્યો છે અને સ્વાદે ગળ્યો હોવાને કારણે એને લેડ સુગર તરીકે બી ઓળખાય છે, બરાબર? એનો આપણે આઈયુપીએસી નામ જોઈએ તો લેડ ટુ ઇથેનોઇડ, બરાબર છે? અને આ લેડ ટુ ઇથેનોઇડ એનું આઈયુપીએસી નામ થયું. તે આપણને નોર્મલી ટ્રાયહાઇડ્રેટ સ્વરૂપે, એટલે એની સાથે ત્રણ પાણીના અણુ સ્ફટિક જળ રીતે જોડાયેલા હોય. તો તમને કોઈ ઓપ્શનમાં આ લેડ એસિટેટની પાસે ત્રણ પાણીના અણુ આપે તો પણ તમારે સ્વીકારવાનો છે. સ્વાદે ગળ્યો હોવાને કારણે એને લેડ સુગર તરીકે ઓળખાય છે. પણ મિત્રો, આને આપણે ચાખવાનો પ્રયત્ન નહીં કરીએ કે લેડના અન્ય સંયોજનની જેમ આ પણ એ યાદ રાખજો ઝેરી છે. લેડ અને લેડના સંયોજનો ઝેરીમાં આવે, આ પણ ઝેરી છે, પણ આ સ્વાદે ગળ્યો હોવાને કારણે એનું ઉપનામ છે લેડ સુગર. તો આન્સર કયો થયો મિત્રો? આનો આન્સર થયો લેડ એસિટેટ વાળો ડી ઓપ્શન. ચલો બીજે એમસીક્યુ માં નીચેનામાંથી કયું તત્વ એલોટ્રોપી દર્શાવતું નથી? સમૂહ ચૌદ ના જ બધા તત્વો મૂક્યા છે. કાર્બન, તો કાર્બન ને બંને પ્રકારના છે, સ્ફટિકમય કાર્બન પણ આપણને મળે છે, અસ્ફટિકમય પણ મળે છે. સ્ફટિકમયની અંદર ગ્રેફાઇટ ને હીરો ગણાવી શકીએ, અસ્ફટિકમયની અંદર કાર્બન બ્લેક ને કોક ને ઘણા બધા થશે, બરાબર છે? એસએન ટીન, હવે ટીન જે છે એને ભૂખરું ટીન અને ભૂખરું કહેવા કરતા ગ્રે ટીન કહીએ, જે આલ્ફા સ્વરૂપ છે, બરાબર? અને અઢાર સેલ્સિયસ થી નીચે આપણે હોય તો આ ભૂખરું ટીન, અને ઉપર જશું તો આપણને મિત્રો વ્હાઈટ ટીન, બરાબર છે, જેને આપણે સફેદ ટીન કહીએ, બરાબર, વ્હાઈટ ટીન કહીએ તે આપણને મળશે. આને આપણે બીટા ટીન તરીકે. અને જ્યારે વન સેવન ઝીરો સેલ્સિયસ થી ઉપર જઈએ તો આપણને એ રોહોમ્બિક ટીન એ આપણને મળશે. તો અહીંયા ટીનના પણ અપર રૂપો છે, કાર્બનના છે, ટીનના છે. સિલિકોન પણ મિત્રો આપણને સ્ફટિકમય અને અસ્ફટિકમય એમ બે રૂપે મળે છે. પણ લેડ જે છે એને કોઈ એલોટ્રોપી, એલોટ્રોપી શબ્દ એટલે અપર રૂપો, કે એક જ તત્વના પરમાણુ અલગ અલગ રીતે ગોઠવાઈને જે અપર રૂપો બનાવે એ એલોટ્રોપી કહેવાય. તો લેડને કોઈ એલોટ્રોપી ફોર્મ નથી, બરાબર? તો કોણ એલોટ્રોપી દર્શાવતું નથી? તો યાદ રાખજો મિત્રો, ડી ઓપ્શનમાં આવેલો લેડ જે છે એ એલોટ્રોપી દર્શાવતો નથી. આન્સર થશે ડી. ચલો, હવામાં રહેલા નીચેનામાંથી કયો વાયુ વ્હાઇટ લેડ પેન્ટ વડે પેન્ટ કરેલી સપાટીને ઝાંખી પાડે? વ્હાઇટ લેડ એટલે મિત્રો તમને યાદ દેવડાવું, લેડનો હાઇડ્રોક્સાઇડ અને two time lead carbonate, lead આ રીતનો પીબીસીઓ થ્રી આ છે. અને આ જે છે એ કોના વડે ઝાંખો પડે, કાળો પડે એમ પણ કહી શકીએ. સલ્ફર ડાયોક્સાઇડ છે, એમોનિયા છે, કાર્બન ડાયોક્સાઇડ છે અને હાઇડ્રોજન સલ્ફાઇડ છે. આ લેડના જે સંયોજનો છે, પીબી વાળા કોઈ બી સંયોજનો, હું પીબી પ્લસ ટુ લખું છું, બરાબર? એ જે સંયોજનો છે એચ ટુ એસ સાથેની પ્રક્રિયાથી, યાદ રાખજો મિત્રો, પીબીએસ, બરાબર છે, આ બનાવે છે લેડ સલ્ફાઇડ બનાવે છે. અને એ લેડ સલ્ફાઇડ, બરાબર, એના કારણે આની જે ઓઇલ પેઇન્ટિંગો હોય, બરાબર, નીચેનામાંથી કયા વ્હાઇટ લેડને સપાટીને ઝાંખી પાડે? તો એ પીબીએસ ને કારણે એચ ટુ એસ સાથેની પ્રક્રિયાને કારણે કાળી પડે છે. હું તમને જે વાત કરતો હતો તે કે ઓઇલ પેઇન્ટિંગની અંદર વ્હાઇટ કલર માટે અલગ અલગ પ્રકારના લેડના સંયોજનો વપરાય, તો એની અંદર પણ પ્રદૂષણમાંથી ઉત્પન્ન થયેલો એચ ટુ એસ એ પ્રક્રિયા કરીને એ તમારા મોંઘામાંના એ જે ઓઇલ પેઇન્ટિંગ હોય એને ઝાંખપ લાવે, એમાં કાળાશ લાવે. અને મિત્રો, હાઇડ્રોજન વાળા પાઠમાં આપણે ભણી ગયેલા છે કે ઝાંખાશે, કાળાશને દૂર કરવા માટે એચ ટુ ઓ ટુ નું ઓક્સિડેશન કર્તા તરીકે ઉપયોગ કરવામાં આવે, કે જે પીબીએસ નું શેમાં રૂપાંતરણ કરે? પીબીએસઓ ફોર માં. આપણે હાઇડ્રોજન વાળા પાઠના એમસીક્યુ માં આ જોયેલું છે. બહુ અગત્યનો સવાલ કહી શકાય. તો વ્હાઇટ લેડ કોની સાથે પ્રક્રિયાથી ઝાંખી સપાટી પડશે, કાળો બનશે? તો જવાબ શું આવશે મિત્રો? હાઇડ્રોજન સલ્ફાઇડ. આન્સર થશે ડી. ઓકે, નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ચોથો એમસીક્યુ મિત્રો, બેલ મેટલ કોની મિશ્ર ધાતુ છે? હવે મિશ્ર ધાતુ શું હોય? મિશ્ર ધાતુ બે અથવા બે થી વધારે ધાતુને ભેગા કરીને મિશ્રણ કરીને મેળવવામાં આવતી, પ્રાપ્ત કરવામાં આવતી ધાતુ છે. બેલ મેટલ, બેલ મેટલ એટલે મિત્રો, બેલ એટલે આપણે ઘંટડી કહી શકીએ, કે જે આપણા ઘરની મંદિરમાં બી ઘંટડી હોય છે, સ્કૂલમાં બી ઘંટડી હોય છે, બરાબર છે? અને એ રીતે મોટા મંદિરોમાં પણ ઘંટ આપણે જોઈએ છીએ. તો એ જે ઘંટ છે એ જ બેલ મેટલની આપણે વાત કરવા જઈએ છીએ, બરાબર? તો એ બેલ મેટલ કોનું કોનું મિશ્રણ છે? કોઈ કઈ ધાતુનું મિશ્રણ છે? ટીન અને લેડનું, કોપર અને ટીનનું, ટીન અને એસબી નું, બરાબર? કોનું કોનું છે? તો મિત્રો તમને ચોખવટ કરી દઉં, એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે. એનો સામાન્ય રેશિયો જોઈએ તો ચાર જેમ એક નો થશે. પણ તમને કોઈ પરફેક્ટલી પૂછે કે સીયુ અને એસએન કેટલા, તો તમારે એને કહી શકાય near about seventy seventy eight percent copper અને ટ્વેન્ટી ટુ પર્સન્ટ એમાં ટીન રહેલો છે. ઓકે, તો બેલ મેટલ કોની કોની થઈ? કોપર અને ટીનની મિશ્ર ધાતુ થઈ. મિત્રો, પાંચમો એમસીક્યુ છે ટીન ક્રાય.
ટીન ક્રાય કોને કહે છે? ટીન ક્રાય, ક્રાય એટલે આપણે મિત્રો નાનું બાળક રડે ને કેમ ક્રાય, તો એ જ ક્રાય છે. હવે ટીન રડે તો જરાક ઓપ્શન જોઈએ. સમગ્ર ટીનનું ગ્રે ટીનમાં રૂપાંતરણ, જે જેટલું ટીન હોય બધું ગ્રે ટીનમાં ફરવે એને ટીન ક્રાય કહેવાય. ટીન પ્લેટિનિંગ, પછી છે પ્લેટિનિંગ કરવું એટલે ઉપર ઢોળ ચડાવો. સફેદ સમચતુષ્ફલકીય ટીનનું સફેદ રોમ્બિક ટીનમાં રૂપાંતરણ. અને છેલ્લો ઓપ્શન છે ટીનના સળિયાને વાળતા ઉદ્ભવતો અવાજ. તો ટીન ક્રાય કોને કહીશું મિત્રો? આ ટીનનો સળિયો હોય કે પ્લેટ હોય કે કંઈ પણ, તમે એને આમ ટીન જે છે સોફ્ટ મેટલ આવે, તમે એને હાથથી જરા વાળો તો ત્યારે એ અવાજ કરે, અને અવાજ કરે એ અવાજને આ લોકો ટીન ક્રાય તરીકે ઓળખે છે. એને જોઈએ મિત્રો આપણે તો કેમ થશે, તો જરાક તમને વિડીયો મારે બતાવો, અવાજ એનો સંભળાવો. ફરી પાછું એકવાર જોઈ લો. તો જ્યારે એને આમ મચેડવામાં આવે, જ્યારે એને વાળવામાં આવે તો અવાજ આવે, એને ટીન ક્રાય કહેવાય. ચલો આગળ વધીએ મિત્રો, ત્યાર પછીનો નવો એમસીક્યુ લઈએ. તો લિથાર્જ એ લિથાર્જ એ નીચેનામાંથી શેમાં સામાન્ય રીતે વપરાતો નથી? આ લિથાર્જ એટલે મિત્રો છે ને એ લેડનો ઓક્સાઇડ છે પીબીઓ, બરાબર? અને પીબીઓ નો ઉપયોગ વિશિષ્ટ ગ્લાસની બનાવટમાં પણ થાય, પોટરી ગ્લેઝમાં પણ થાય. પોટરી ગ્લેઝ એટલે ઉપર એક પ્રકારનું પોટરી, એટલે ચિનાઈ માટીના વાસણ ઉપર એક પ્રકારનું લેયર ચડાવવાનું, એને ગ્લેઝિંગ કહેવાય, એટલે પોટરી ગ્લેઝમાં બી વપરાય, પેન્ટ બનાવવા માટે બી વપરાય. લેડ સ્ટોરેજ બેટરીમાં મિત્રો પીબીઓ ટુ વપરાય છે, લેડનો ડાયોક્સાઇડ વપરાય છે. આ લેડનો ઓક્સાઇડ એટલે લિથાર્જ નથી વપરાતો. તો શેમાં વપરાતો નથી? તો જવાબ આવશે મિત્રો ડી ઓપ્શન, આમાં વપરાતો નથી. ત્યાર પછીનો એમસીક્યુ જોઈએ. સાતમો એમસીક્યુ મિત્રો, એક ઘન તત્વ વાય વિદ્યુતનું વહન કરે છે, વિદ્યુત વાહક છે, વિદ્યુતનું વહન કરે છે, ઘન તત્વ છે એટલે આપણે કહી શકીએ કે ચોક્કસપણે ધાતુ હોવી જોઈએ, કારણ કે ધન હોય બરાબર, અને વિદ્યુતનું વહન કરતી હોય એટલે ધાતુ વધારે હોવાના ચાન્સીસ છે. બે પ્રકારના ક્લોરાઇડ બનાવે છે. અહીંયા કેપિટલ વાય કરશું વાયસીએન અને અહીંયા પાછો કેપિટલ વાય કરશું Y C N N minus two. એક રંગવિહીન ઘન છે અને બીજો બાષ્પશીલ પ્રવાહી છે. તો તે નીચેનામાંથી કયા સમૂહમાં છે? વાય તત્વ શેમાં છે? તો મિત્રો આપણે જાણીએ કે સમૂહ તેર હોય કે ચૌદ હોય, નીચે જઈએ ને તો એમાં ધાતુ ગુણધર્મ વધતો જાય, બરાબર છે. અને અહીંયા આપણને જોતા ખબર પડે કે આમાં એન માઇનસ ટુ થયું એટલે નિષ્ક્રિય યુગ્મ અસર વધતી ગઈ. નીચે જઈએ તો નિષ્ક્રિય યુગ્મ અસર વધતી જાય, એના કારણે જે સ્થાયી ઓક્સિડેશન અવસ્થા હોય એના કરતા બે ઓછી ઓક્સિડેશન અવસ્થાવાળા સંયોજનો, જેમ કે અહીંયા ક્લોરાઇડ સંયોજનો છે, તે સ્થાયીતા બતાવે. ઓકે, તો અહીંયા વિદ્યુતનું વહન કરે તેવું તેર, ચૌદ, પંદર, સોળ માંથી હું તમને ડાયરેક્ટ કહું છું, આ ઓપ્શનનો જવાબ મિત્રો એસએન ટીન ધાતુ છે. અને ટીન ધાતુ જે છે એના બે પ્રકારના ક્લોરાઇડમાં એક ક્લોરાઇડ આપણને બને છે S N C L four, જે આ આપણે વાયસીએન ફોર છે, જે રંગવિહીન બાષ્પશીલ પ્રવાહી છે, એટલે આ પ્રવાહી સ્વરૂપમાં છે.
અને પછી બીજું છે Y C N N minus two, એટલે એ થશે S N C L two. S N C L two છે ને મિત્રો, એ ઘન સ્વરૂપમાં છે, બરાબર? એટલે આ ટીન થયું અને ટીન કયા સમૂહમાં આવે? તો ટીન મિત્રો ચૌદમા સમૂહમાં આવશે. એટલે આન્સર શું થશે? બોમ્બે આન્સર થશે, બી આન્સર થશે. ઓકે, ચલો નેક્સ્ટ એમસીક્યુ ઉપર જઈએ. પછી આપણને આપ્યું છે બટર ઓફ ટીન કોને કહે છે? બટર ઓફ ટીન, હમણાં આપણે ટીનના ક્લોરાઇડની વાત કરી. ટીનના ક્લોરાઇડમાં બે ક્લોરાઇડ આપણે જોયા. કયા ટીનના ક્લોરાઇડ હતા? S N C L two અને S N C L four. Okay, હવે એમાં S N C L four જે છે મિત્રો, ધ્યાન આપજો, એમાં ટીન જે છે, એસ એન ધાતુ છે, એની એફ કક્ષકો ખાલી છે, એટલે એની સંયોજકતા એ વધારી શકે, બરાબર? સંયોજકતા વધારી શકે એટલે પાણીના અણુ સાથે તે જોડાણ કરી શકે અને પાણીના અલગ અલગ અણુ સાથે જોડાઈને, બરાબર, અલગ અલગ પ્રકારના હાઇડ્રાઇડ જેમ કે ડાયહાઇડ્રાઇડ, ટેટ્રાહાઇડ્રાઇડ, પેન્ટાહાઇડ્રાઇડ, હેક્સાહાઇડ્રાઇડ, બરાબર છે, અને અલગ અલગ પ્રકારના હાઇડ્રાઇડ બનાવી શકે. અને એની અંદર બટર ઓફ ટીન જે છે સ્પેશિયલી, બરાબર, ટીનનો tetrachloride into five time H two O, બરાબર, આ ટીનનો ટેટ્રાક્લોરાઇડ પેન્ટાહાઇડ્રાઇડ જે છે, બરાબર, એને બટર ઓફ ટીન કહેવાય છે. આને ઓક્સી મ્યુરાઇટ ઓફ ટીન એવું નામ પણ છે. એટલે મિત્રો આ ટીનનો જે S N C L four tetrachloride નો જે પેન્ટાહાઇડ્રાઇડ છે એને બટર ઓફ ટીન કહેવાય, ઓક્સીમ્યુરાઇટ ઓફ ટીન તરીકે પણ એને ઓળખાય છે. ઓકે, નવ એમસીક્યુ પર જઈએ. નીચેનામાંથી કયા બંધારણમાં ટીન હોતું નથી? બરાબર, કઈ કઈ ધાતુ, કઈ આ બધી મિશ્ર ધાતુ છે, શેમાં ટીન નથી? તો સોલ્ડર. હવે સોલ્ડર આપણે જેને કહીએ એ ટીન અને એસએન અને પીબી ની મિશ્ર ધાતુ છે, તો એમાં ટીન આવ્યું. કાસુ, બરાબર, કાસુ કહીએ એ કોપર અને ટીનની મિશ્ર ધાતુ છે, એમાં બી ટીન આવ્યું. બ્રાસ કહીએ એ કોપર અને ઝીંકની મિશ્ર ધાતુ છે. બ્રાસ કહીએ એટલે તાંબુ થશે, બરાબર છે, બ્રાસ કહીએ એટલે તાંબુ થયું મિત્રો. તો સીધી વાત છે, એમાં કોપર ને ઝીંક આવ્યું એટલે એમાં ટીન નથી, તો આન્સર શું થશે? સી આવશે. ડી માં તો ટીન સ્ટોનમાં ટીન હોવાનું જ છે. અને છેલ્લો એમસીક્યુ, લેડ પેન્સિલમાં લેડનું પ્રતિશત પ્રમાણ. લેડ પેન્સિલ, આપણે બધા લેડ પેન્સિલ વાપરીએ છીએ, બરાબર છે. હવે લેડ પેન્સિલમાં એકચ્યુઅલી લેડ કેટલું હોય? તો લેડ ખરેખર હોતું જ નથી, બરાબર, એમાં ગ્રેફાઇટની બનેલી હોય છે, લેડ પેન્સિલમાં લેડ નથી હોતું. તો લેડનું પ્રતિશત પ્રમાણ કેટલું? તો સીધી વાત છે, એનું પ્રતિશત પ્રમાણ ઝીરો પર્સન્ટેજ, ઝીરો ટકા. તો આન્સર શું આવશે? આનો આન્સર મિત્રો એ આવશે. ઓકે મિત્રો, તો અહીંયા આપણે લેડ અને ટીન ઉપર આધારિત કેટલાક એમસીક્યુ સોલ્વ કર્યા. મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં.